લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર તેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના પલક્કડમાં કરશે રોડ શો, ત્યારબાદ તમિલનાડુમાં પણ જનસભાને કરશે સંબોધિત. કોંગ્રેસ કાર્ય સમિતિની આજે યોજાશે બેઠક. રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરશે અધ્યક્ષતા. બેઠકમાં ઘોષણાપત્રને અપાશે અંતિમ રૂપ. એનડીએ દ્વારા બિહારમાં લોકસભાની બેઠકોને વહેંચણી થઈ નક્કી. ભાજપ સત્તર તો જેડીયુ સોળ બેઠકો પર લડશે ચૂંટણી, તો ચિરાગ પાસવાનની એલજેપીને મળી પાંચ બેઠક. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર રોહન ગુપ્તાએ પરત ખેંચી ઉમેદવારી. પિતાની નાદુરસ્ત તબિયતનું આપ્યું કારણ, તો કોંગ્રેસ પ્રવક્તા અમિત નાયકે ચૂંટણી લડવાની ઈચ્છા કરી વ્યક્ત. ચૂંટણી વ્યવસ્થાપન અંગે અમદાવાદ પોલીસનું જાહેરનામું. હથિયારો, લાઉડસ્પીકર, વાહનોના ઉપયોગ તથા રાજકીય પદાધિકારીઓની હાજરી પર પ્રતિબંધ. ખાનગી મિલકતોને ચૂંટણી પ્રચાર સાહિત્ય દ્વારા નુકસાન ન કરવા તંત્રનો અનુરોધ. ચૂંટણી પહેલા એક્શનમાં ચૂંટણી પંચ. ગુજરાતના ગૃહ સચિવ પંકજ જોશી સહિત છ રાજ્યોમાં ગૃહ સચિવોને હટાવવા કર્યો આદેશ. રાજ્યના આઈએએસ એ કે રાકેશને અધિક મુખ્ય સચિવનો સોંપાયો ચાર્જ. સીએએના નિયમો પર રોક લગાવવાની માંગ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટમાં આજે થશે સુનાવણી. અગિયાર માર્ચે કેન્દ્ર સરકાર દ્વારા સીએએ કાયદો દેશભરમાં બન્યો હતો અમલી. મની લોન્ડરિંગ કેસમાં જેલમાં કેદ આપના નેતા સંજય સિંહની જામીન અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, તો બીઆરએસ નેતા કે કવિતાની અરજી પર પણ લેવાશે નિર્ણય. માર્ચના અંતમાં રાજ્યમાં વધશે ગરમીનો પ્રકોપ. સૌરાષ્ટ્રમાં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર થવાની હવામાન વિભાગે કરી આગાહી.